ધીમે ધીમે વરસતો વરસાદ, ચારે બાજુ ફેલાયેલી હરિયાળી, પર્વતની સાથે વાતો કરતા વાદળો, વાંકા ચૂકા રસ્તાઓ જોઈને તમને ડાંગ અને સાપુતારાની યાદ આવતી હશે. પરંતુ આ છે gujarat કાઠિયાવાડ પ્રદેશમાં આવેલું મિની સાપુતારા તરીકે ઓળખાતું કદમગીરી.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે હાલ આવી ગયા છીએ કદમગીરી. અહીંયા આપણે ભર ચોમાસે આવેલા છીએ, એટલે અહીંનો તમને ટોટલ વ્યૂ બતાવવાનો છે. અને તમે જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારે જો ચોમાસાનો વ્યૂ જોવો હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમને હમણાં ટૂંક જ સમયમાં કમળાઈ માતાજીના દર્શન પણ કરાવું. તો મિત્રો અત્યારે જો અજયભાઈ, સચિનભાઈ, મહેશભાઈ ને આ ભાઈનું નામ શું છે? ટેણી. ટેણી ટેણી ને હું પોતે. આ પાછળનું લોકેશન જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે અત્યારે હાલ કદમગીરી છીએ. એટલે થોડુંક હજી ઉપર જઈને તમને દર્શન પણ કરાવું. હા, જોવા આવ્યો તો રેડી આવે. મિત્રો અહીંયા તમે જો ઢાર ચડો ને તો અહીંયા તમને આવું વિશાળ પાર્કિંગ જોવા મળે છે અને તમારું અહીંયા ફોર વ્હીલ ટુ વ્હીલ જે તમે વાહન લાવો એ સડી જાય છે. આ બડી આરામ સે સડ જાતા હે. મિત્રો હવે આપણે જઈએ ઉપર અને પેલા કમળાઈ માના દર્શન કરી લઈએ ને પછી આપણે બધું આપણે એનું જે લોકેશન છે ને તે તમને બતાવું. મિત્રો જુઓ આ ડુંગરો અહીંનો આ રીતનો કંઈક આખો ઉપરથી દેખાય છે ડ્રોન શોટમાં, તમે જોઈ શકો છો. ને અહીંયા મંદિરની સાઈડમાં ત્યાં ઓફિસ છે, કાર્યાલય મંદિરનું. મિત્રો જ્યાં નીચે દેખાય ને તે નીચેથી ચાલીને આવે છે અને અહીંયા જે જો એટલું ઉપર છે.
જો કઈ રીતનો રસ્તો છે, આમથી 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 આમ. અહીંયા જો થાર પીડી છે, થાર. એક બીજો મિત્રો તમારો સપોર્ટ સારો રહ્યો ને તો આ ગાડીમાં રખડવાનું છે. મિત્રો આ તો બધું મંદિરની સાઈડ ને અને આગળની સાઈડનું લોકેશન બતાવ્યું. હવે મંદિરની પાછળનું જે લોકેશન બતાવ્યું ને તે ત્યાં જવું પણ થોડુંક ડેન્જરસ છે, એટલે જો કે ના અત્યારે તો ત્યાં બેરીગેડ મારી દીધી છે, પણ અહીંયા એક સાઈડ હાવ ઓપન છે એટલે એટલું બધું કંઈ ડેન્જર નથી. ને અહીંયા તે જે આપણે કમળા ઉતારણી થાય ને તે છે ને, તમારે જો જોવું હોય ને તો આપણી આ જ ચેનલમાં વિડીયો છે, તમે જોઈ લેજો. જો મિત્રો આ મંદિરની પાછળનું લોકેશન છે, અહીંયા નજારો પણ જોરદાર આવે છે. જો આ મંદિર છે અને અહીંયા પાછળની જગ્યા.
હા, એમ કરમાં એક કરો, કન્ટિન્યુ બોલ. હા, એમ કર. એ જતીન, હા કરીને વચ્ચે હા નહીં કર, એ કન્ટિન્યુ બોલે ભાઈ.
મિત્રો આપણે હવે ઉપરનું તો બધું જોઈ લીધું, હવે નીચે થોડાક જઈ અને રસ્તો અને એવું બધું જોઈએ. જે રસ્તો આવવાનો છે ને ત્યાં આવો ને એટલે જો અહીંયા માતંગ દેવીનું મંદિર છે અને અહીંયા થોડાક નીચે હાલો ને તો માતંગ ગુફા પણ છે. અંદર એક આપણા ભાઈબંધ ગયા છે દર્શન કરવા, જો આવે છે જો એક તો જો આવ્યા હતી ને બીજા જો આવે છે પાછળ પાછળ, એટલે આ ત્રીજો આવે છે, એક ત્રણ ઘડી છે. હવે મારે ને જતીનને જવાનું છે. કા જતીનભાઈ જઈને આવ્યો છે તો હું જતો. અહીંયા જો મિત્રો આ રીતની માતંગ ગુફા છે, અહીંયા નીચે જઈને દર્શન કરવાના, તમને દર્શન કરાવું. મિત્રો એટલી ગુફામાં હું આવ્યો તો એક ફરી લાઈક શેર અને કોમેન્ટ તો બને જ તે.
મિત્રો, આ રીતનો જો કંઈક સીડીનું ઓલું છે નજારો. અત્યારે તો વાદળા છે પણ તડકો નીકળેલો છે ને એટલે સરસ મજાનો વ્યૂ આવે, નહીંતર તો એકલું ધુમ્મસ જ આવે. ને આ બધા છે ને ઘડિયાળ પોરે છે ને મને મૂકી મૂકીને ભાગે. આગળ માતાજીના દર્શન કરીને આવ્યો ત્યાં પાછા ક્યાંક વહી ગયા, આ માતંગ ગુફામાંથી આવ્યો ત્યાં પાછા ક્યાંક કઈ વહી આવ્યા. આ આપણો નવો સબસ્ક્રાઈબર છે ભાઈ. અમારા અમારા ગાઈઝને હાય હેલો કરી દો, હાય હેલો કરી, હા સબસ્ક્રાઈબ કરવાનું કીજો.
તમારે છે હેલો હેલો હેલો, અનફોલો કરી નાખો, અનફોલો કરી નાખો, અનફોલો કરી.
એ ભાઈ એ
આના વિડીયોમાં છે ને બહુ સારું જ આવે છે, અનફોલો કરી નાખો. બોલા આવે કે હાલો ને
હા આવી આવી ઓલી ન હોય.
આ કેમ સા વરસાદ તો બહુ હે વરસાદ બહુ
ઓલી બાજુ આવતો હતો.
તમારે જેવો મોબાઈલ અમારે થોડું રિઝલ્ટ આવે.
ખાલી ન થતો સીધે સીધું.
અહીંયા ફોટા પાડવાના છે તો ઊભો જાય.
હા
સારું છે, બ્રેક લાગતી
નકર તો
ને કે આગલી જ મારવી પડે, બીજું કઈ ન થાય.
એ તો થોડુંક એન્જિન બ્રેક ને થોડીક આગળની બે ભેગું કરવાનું હોય.
આમાં બીક લાગે ઉતરવા. હા, પીરા કે ને પાણા લહરી જાય.
હમ
જો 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 જો.
નજર નજર હટી ઓર દુર્ઘટના ઘટી.
હા, ઓલા પ્રેમથી ઉતરી જાય તો સારું આવે તો શું
લહો દાદા
ગાડો. હું તુલુ માગુ તુલુ લા તુલુ લા તડકો છે ને એમ ફોટા હારા આવે. ઓલા એમાં તો ફોટા નહીં આવે.